સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાત vidhansabha માં પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પ્રશ્ન કર્યો કે કેફી પદાર્થોને કારણે યુવાનો બરબાદ થાય છે અને મહિલાઓને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આંકડા અને તેની કિંમત સાથે જોઈએ તો કચ્છ અને ભાવનગરના જો આટલા મોટા આંકડા હોય તો સમગ્ર ગુજરાત યુવાધન બરબાદીમાં ધકેલાઈ રહ્યું છે. રાજ્યના ગૃહમંત્રી આ બધીને ડામવાના બદલે ગાજે છે. બનાસકાંઠામાં ભૂતકાળમાં પોલીસના આપઘાતની ઘટના બની તો પોલીસ અધિકારી મર્યા એ કોના કારણે મર્યા અને તેની માટે તપાસ કમિટીની રચના કરી તેનો અહેવાલ મૂકવો જોઈએ, તે જેના કારણે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. ગેનીબેન ઠાકોરે પ્રશ્ન કર્યો કે વિદ્યાર્થીઓ સરકારી સંસ્થાની મુલાકાતી હોય કે ધાર્મિક સ્થળની મુલાકાત કરે અને તેના અભ્યાસમાં મદદરૂપ થતું હોય તેમાં વાંધો ના હોઈ શકે, પરંતુ બનાસ ડેરી જોવા માટે જે વિદ્યાર્થીઓ પ્રવાસે જતા હતા, જેમાં એક ટ્રકમાં ચાલીસથી પિસ્તાલીસથી વધારે વિદ્યાર્થીઓ હતા, એને માટે ડીઓ કચેરીની મંજૂરી લીધી કે કોના કહેવાથી લઈ જતા હતા? અને જો વડોદરાની ઘટના જેવી ઘટના બને તો તેના જવાબદાર કોણ, સંસ્થા કે ખાનગી સ્કૂલો? આ રીતે કાર્યક્રમ ગોઠવતા હોય તો અધિકારીઓએ તેના સમક્ષ પગલાં લેવા જોઈએ.
બનાસકાંઠાને એમાં ભાભર તાલુકાના કપૂરપુર ગામની જે આ ઘટના છે, કોઈ પણ વિદ્યાર્થીઓ કોઈ પણ સ્કૂલની અંદરથી પ્રવાસે જાય એમાં વાંધો ના હોઈ શકે, પણ કોઈ સહકારી સંસ્થાની મુલાકાત હોય કે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત હોય કે કોઈ પણ વિદ્યાર્થીઓને એજ્યુકેશનમાં મદદરૂપ કે એમને જાણવા જેવું હોય એના માટેનો પ્રવાસ થાય એમાં વાંધો ના હોય. પણ બનાસ ડેરી જોવા માટે જે વિદ્યાર્થીઓ જતા હતા અને એમાં એક ટેમ્પાની અંદર ચાલીસથી પિસ્તાળીસ વિદ્યાર્થીઓ નહીં ડીઓ કચેરીની કોઈ મંજૂરી અને કોના કહેવાથી ત્યાં ડેરીમાં લઈને જતા હતા. અને કદાચ આવી કોઈ ઘટના ભૂતકાળમાં આપણે જોયું કે વડોદરાની ઘટના હોય, બીજી અનેક ઘટનાઓ હોય, તો આવી ઘટનાઓ બને ત્યારે જવાબદાર કોણ? એટલે જે સંસ્થાઓ હોય કે પ્રાઇમરી સ્કૂલ હોય કે જે કાંઈ એના ઓથોરાઇઝ અધિકારીઓ હોય એ આવા શિક્ષકો પાછળ પગલાં લઈ અને યોગ્ય કાર્યવાહી કરીને વડોદરા જેવી ઘટનાઓ ન બને એના માટે કરીને જે વિભાગે અને જે કાંઈ એના વહીવટ કરતા હોય આગળ આવી અને કાર્યવાહી કરવી જોઈએ.